સુરત શહેરના વરાછા વિસ્તારમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક મૌન રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાવા પામ્યા છે. ગુજરાતમાં હાલ એક તરફ ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે બીજી તરફ ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ રત્ન કલાકારો મેદાને આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. વરાછા વિસ્તારમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મૌન રેલીનું આયોજન કરાયું હતું, જેમાં રત્ન કલાકારો સાથે અન્યાય સામે રેલી યોજાઈ હતી. વિવિધ બેનરો હાથમાં લઈને મૌન રેલી યોજાઈ હતી. સાથે રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના શરૂ કરવા માંગ કરાઈ છે.
રત્ન કલાકારોના મુદ્દા આજ સુધી નિરાકરણ નથી આવ્યું એ માટેનું મૌન રેલી આયોજન કરવામાં આવી હતી. તમામ રાજકીય પક્ષોને અમે ધ્યાન દોર્યું હતું કે રત્ન કલાકારોના આ મુદ્દા છે, વ્યવસાય વેરો નાબૂદ થવો જોઈએ, હીરા ઉદ્યોગમાં રત્ન કલા લેબર એક્ટનું પાલન થવું જોઈએ, આત્મહત્યા કરતા રત્ન કલાકારોને આર્થિક સહાય હોય, રત્ન કલ્યાણ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. આવા પંદર મુદ્દાઓની સાથે અમે વારંવાર સરકારને રજૂઆત કરી છે, પરંતુ આજથી આજ દિવસ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી, એટલા માટે આ મૌન રેલીનું આયોજન છે.
વારંવાર રત્ન કલાકારોની માંગને લઈને સવાલો ઉઠી રહ્યા છે અને રોડ પર આવી રહ્યા છો, કેમ તમને નજર અંદાજ કરી રહ્યા છે?
રત્ન કલાકારોના વોટને માત્ર વોટ તરીકે જ ઉપયોગ કરે છે. મને એવું લાગે છે કે ક્યાંય ને ક્યાંય ઉદ્યોગપતિઓની રહેમ નજર છે, એટલા માટે જ રત્ન કલાકારોને નજરઅંદાજ કરવામાં આવે છે. સુરતની સો વિધાનસભામાં રત્ન કલાકારોનું પ્રભુત્વ ધરાવે છે. હાલની અંદર ઇલેક્શન ચાલી રહ્યું છે ગુજરાત વિધાનસભાનું, તો ગુજરાત વિધાનસભાની અંદર જે કઈ પાર્ટીઓ રેસમાં છે તમામ પાર્ટીઓને અમે કીધું છે કે તમે લેખિતમાં આપજો, જો તમારી સરકાર આવશે તો રત્ન કલાકારોના મુદ્દાઓની માંગણી લઈ અને આ મુદ્દાઓનું નિરાકરણ કરવામાં આવશે. જો તે કરવામાં નહીં આવે તો અમે રત્ન કલાકારોને તમામ રાજકીય પક્ષનો બહિષ્કાર કરવા માટેનું કહ્યું છે.
આવનારી વિધાનસભાની ચૂંટણીને લઈને રત્ન કલાકારોની શું માંગ છે?
આવનારી વિધાનસભાની ચૂંટણીને લઈને રત્ન કલાકારોની એક જ માંગ છે કે એના જે પડતર માંગણીઓ છે એનું નિરાકરણ કરવામાં આવે અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને હીરા ઉદ્યોગમાં લેબર એક્ટનું પાલન કરવામાં આવે. આવા પંદર મુદ્દાઓની માંગણી રત્ન કલાકારોની છે.
સુરતમાં ચૂંટણી ટાણે રત્ન કલાકારો દ્વારા રત્નદીપ યોજનાની માંગ સાથે રત્ન કલાકારોએ મૌન રેલી યોજતા રાજકીય ગરમાટો ફરી જોવા મળી રહ્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.